પાયડી છોટાઉદેપુર ભરૂચ વડોદરા આણંદ ખેડા સહિત જિલ્લાઓમાંથી અને ખુરીદ વર્ગ અને ખત્રી સમાજના પિરાતરો હાજર રહી ધનતા અનુભવી હતી બપોરે જોહરની નમાઝ બાદ સૈયદ મોહમ્મદ યુસુફ બાબા સાહેબ તથા સૈયદ શાહ મોહમ્મદ તાહિર બાવા સાહેબ આગેવાની હેઠળ નાની ભાગોળથી નીકળી સલામ અને નાતે પાકના તરાનાથી પ્રસ્થાન કરી રાજમાર્ગ ઉપર ફરી નુરાની બાબાના આસ્થાના પર પહોંચ્યો ત્યારે પેટલાદ ખાતે આવેલ હજરત સૈયદ શાહ મોહમ્મદ નુરાની બાબા રહેમતુલ્લાના ચોવીસમાં ઉર્ફ પ્રસંગે નુરાની બાબા હજરત સૈયદ શાહ મોહમ્મદ યુસુફ બાબા નુરાની સાહેબને આગેવાની હેઠળ નુરાની ઉર્સ કમિટી દ્વારા ભવ્ય ઉજવણી તારીખ ત્રીસમી એપ્રિલ બે હજાર ચોવીસના મંગળવારના રોજ કરવામાં ભારે આત્સાહપૂર્વક ઉજવણી કરાઈ નુરાની બાબાના આસ્થા પર પહોંચી દુઆ ગુજારવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મનોકામના પૂર્ણ થાય તેવી દુઆ ગુજારી સાથે સમાજમાં એકતા સાથે દેશ પ્રગતિ ના સોપાન સર કરે કોમી એકતા ભાઈચારો રહે તે વિ doa પ્રાર્થના કરવામાં આવી અસલામ عليكم ورحમતુલ્લાહી વબarakatuhum અલહમદુલ્લાહ આજે 30 એપ્રિલ ના રોજ પેટલાદ મુકામે ઉર્સ હઝરત સૈયદ નૂરાની મિયા ઉજવવામાં આવ્યો આ ઉર્સ એ સૈયદ નૂરાની મિયા એમના शहजादा સૈયદ યુસુફ બાવા નુરાનીની નિગરાનીમાં ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો અને આ ઉર્સમાં દેશ વિદેશથી ઘણા મહેમાનો પધાર્યા અને દેશમાં અમનો શાંતિ જળવાઈ રહે અને દેશ ખૂબ તરક્કી પર પહોંચે એ માટે દુઆઓ ગુજારવામાં આવી અને પૂરી દુનિયામાં અમનો શાંતિ જળવાઈ રહે એના માટે પણ દુઆ કરવામાં આવી અને અમે બધા જેટલા બી શ્રદ્ધાળુઓ છે જેટલા બી લોકો ચાહવાવાળા છે તમામને આ ઉર્ષની મુબારકબાદી અમે પાઠવીએ છીએ તમામ પ્રોગ્રામો ખૂબ સારી રીતે અમને શાંતિથી પૂરા થયા પૂર્ણ થયા અને આલમીન અલ્લાહ પાકની દુઆ છે કે પવરતીકાર સૌની હાજરી કુબૂલ ફરમાવે અને જે જે લોકોએ જે મહેનત કરી છે અને ઉર્સ કમિટી ટાઈમ જેટલા પણ આપના મુરીદો છે ચાહવાવાળાઓ છે જેમને પરથી મહેનત કરી છે અલ્લાહ પાક એમની મહેનતોને કબૂલ કરી દુનિયા અને આખીરાતમાં નેક બદલો આપે એ અમારી ખાસ દુઆ છે આજ રોજ ચોવીસમાં ઉર્સ નિમિત્તે બાવાના ચોવીસમાં ઉસ નિમિત્તે તમામ ચીકાને રસોલ અને રૂરાની બાવાના મુરીદો અને ચાહવાવાળા અને હકીદતમંદોની આજે હાજરી છે એમાં દુનિયાના વિદેશના અને ગુજરાતના ગામે ગામના લોકો અત્રે આવેલા છે અને એમની ભલી બધાના બધાની ઉમીદો પૂરી થાય છે કયા કયા ગામથી આવ્યા છે ગામોમાં તો સાડલી હાલોલ તેજગઢ ડભોઈ વડોદરા પીપરિયા બોડેલી ભરૂચ અંકલેશ્વર વિવિધ વિવિધ ગામોમાંથી આવેલા છે દેસઠ વચ્છેસર ધનતેજ સાવલી ઉંચાપડ જેવા ગામોમાંથી લોકો આવેલા દૂર દરાજથી તમામ લોકો આવેલા છે અને અહીંયા બધાની મુજદો પૂરી થાય છે અહીંયા આગળ બધા હિન્દુ મુસ્લિમ તમામની નેક અને જૈ તમનાઓ પૂરી થાય છે અસલામ આજે પેટલાદ મુકાબે સૈયદ નુરાની મિયાના ઊસ પ્રસંગે દેશ વિદેશમાંથી ભરૂચ વડોદરા સુરત વગેરે જિલ્લાના ઘણા બધા ગામડાઓમાંથી એમના શ્રદ્ધાળુઓએ તસરીફ લાવી હિન્દુ અને મુસ્લિમ તમામ કોમના લોકોએ અહીંયા હાજરી આપી હતી ઊસ ત્યારબાદ રાત્રે સાડા બાર વાગે સૈયદ નુરાની મિયાના કુલ શરીફ જુલુસની શકલમાં અહીંયા દરગાહમાં તશરીફ લાવી ફાત્યાખાની પેશ કરવામાં આવી હતી આજે સવારે ઘણા બધા શ્રદ્ધાળુઓએ અહીંયા આવી દરગાહ શરીફમાં હાજરી આપી અને ન્યાજ કરી હતી ત્યારબાદ બપોરે જોહરની નમાઝ બાદ સંદલ શરીફની શકલમાં જુલુસ લઈને તમામ શ્રદ્ધાળુઓએ દરગાહમાં હાજરી આપી ફાત્યાખાની કરવામાં આવી હતી દેશ અને પરદેશ અને તમામ જાત માટે તમામ લોકો માટે દુઆઓ કરવામાં આવી હતી અને આવી રીતે ખૂબ સારી રીતે નુરાની ઉજવવામાં આવ્યો હતો અસલામ